DHORAJIમાં દલિત સમાજ દ્વારા ભારત રત્ન અને બંધારણના ઘડવૈયા ડોક્ટર ભીમરાવ આંબેડકરની 133મી જન્મ જયંતિની ઉજવણી કરવામાં આવી. રાજકોટ જિલ્લાના DHORAJI શહેર તેમજ તાલુકાના દલિત સમાજ દ્વારા ડોક્ટર બાબા સાહેબ આંબેડકરની 133મી જન્મ જયંતિની આજ રોજ ભવ્ય ઉજવણી કરવામાં આવી હતી, જેમાં દલિત સમાજ તેમજ અન્ય સમાજ દ્વારા DHORAJI નસીબ ચોકથી બાબા સાહેબ આંબેડકર ચોક, ગેલેક્સી ચોક સુધીની રેલીનું આયોજન કરાયું હતું અને આંબેડકરની પ્રતિમાને ફૂલહાર કરવામાં આવ્યો. પોરબંદર લોકસભાના ભારતીય જનતા પાર્ટીના ઉમેદવાર મનસુખ માંડવિયા અને ધારાસભ્ય મહેન્દ્ર પાડલિયા બાબા સાહેબને શ્રદ્ધાસુમન અર્પણ કર્યા. બાબા સાહેબ અમર રહોના નારાઓ લાગ્યા. તેમજ મનસુખ માંડવિયાએ કહ્યું કે બાબા સાહેબનું જીવન લોકો માટે પ્રેરણારૂપી. બાબા સાહેબે બંધારણ થકી મહિલાઓને પણ એમના અધિકારી અપાવ્યા. મનસુખ માંડવિયાએ ભવ્ય લીડથી વિજય થવાનો વિશ્વાસ પણ વ્યક્ત કર્યો. ડોક્ટર આંબેડકરની 133મી જયંતિની પૂર્વવૃત્તિ પ્રસંગે વિશાળ સંખ્યામાં હાજર લોકોએ તેમને યાદ કરી કોટી કોટી વંદન કર્યા હતા.
બાબા સાહેબ આંબેડકરની જન્મ જયંતિ નિમિત્તે આજે અમે બાબા સાહેબને શ્રદ્ધા સુમન અર્પણ કર્યું. વ્યક્તિ જન્મેથી નહીં પરંતુ પોતાના કર્મથી મહાન બને છે. એનું કોઈ ઉત્તમ ઉદાહરણ હોય તો એ બાબા સાહેબ છે. એ એમના પ્રારંભિક જીવનમાં અડગ રહીને એમણે જે સંઘર્ષ કર્યો છે.
ડૉક્ટર બાબા સાહેબ આંબેડકરજીની 133મી જન્મજયંતિની ઉજવણી સમગ્ર દેશભરમાં થઈ રહી છે અને આજે સમગ્ર રાષ્ટ્ર ડૉક્ટર બાબા સાહેબ આંબેડકરજી માટે ખૂબ ગૌરવ અનુભવે છે. ભારતના બંધારણના ઘડવૈયા અને આપણા દેશના લોકતંત્રને મજબૂત કરવામાં જેમનો સિંહ ફાળો રહ્યો છે એવા ડૉક્ટર સાહેબના આજે જન્મજયંતિ નિમિત્તે સમગ્ર દેશમાં ચારેકોર ઉત્સાહનું એક વાતાવરણ છે. અને આજરોજ આપણા પોરબંદર લોકસભા વિસ્તારના લોકપ્રિય ઉમેદવાર ડૉક્ટર મનસુખભાઈ માંડવિયાજી હમણાં ટૂંક સમયમાં જ આપણી વચ્ચે ઉપસ્થિત થનાર છે અને ડૉક્ટર સાહેબને એ પણ શ્રદ્ધાંજલિ, પુષ્પાંજલિ અર્પણ કરવાના છે.
Vipul Dhamecha, RN NEWS, Dhoraji.